Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, આપણે રેડી થઈને જવાનું છે લોયજ. હમણાં તો અપડાઉન, પહેલાં કારખાને જઈને પછી લોયજ જવાનું છે અને આજે છે ત્યાં રસોડું, કાલે છે સગાઈ. તો ચાલો ફટાફટ જઈએ અને ત્યાં થોડું ઘણું કામ છે મારે અને વિજયને, તો ત્યાં જઈને મળીએ બધાને. શું કરે, ધમાલ કરે કે નહીં? જય શ્રી કૃષ્ણ મમ્મી, શું હાલો, મજામાં? ચાલો હગાઈ મૂકી જઈજો. નહીં, હજી જવું નથી, મારે ફોર્મ ભરવા જવું.
તો ભાઈ થઈ ગયું સવાર, મેં કીધું તું એમ. અને આજે ભાઈ મારો રોટલા બનાવવાનો વારો આવી ગયો, કારણ કે બધા મહેંદીમાં ને એમાં બધા છે, તો મેં એટલા રોટલા બનાવી નાખ્યા, 15-20 જેટલા. અને હવે બધા બેસી જાય જમવા. અને પછી બધા હજી આડાવડા છે, કોઈ કામ કરવા ગયા નામ છે ને તેમ છે, બધા જમવા બેસી જાય અને પછી હું તમને રાધુની આખી જે અમે તૈયાર કરી દેવાનું એ બતાવું.
તો ભાઈ આવી ગયા કસ્ટમરમાં ત્યાં અને મારે આજે શનિવાર હતો, તો હે ને દિશુ આમ હે રામ હે રામ હે, અને હે ને એની બટેટા વગેરે કે મોઢામાં નથી આવ્યા, તીખા કર્યા. એ દિશુ, આવું તીખું?
તમારે એવું તીખું જ હોય, તમે મોરા માણસો છો, તમારે એવું તીખું જ હોય.
કાનભાઈ છે કે નહીં તીખા? કેવા છે? એનાથી તો બોલાતું નથી.
હા કાકા ભાઈ, એવા શું થાય કે મન નહીં લાગે.
લાગે તો ખરા. હજી તો કેવો હાસો કેવો, શું છે હકીકત?
દહીં નાખ્યું પછી નથી.
નિશિતા, આવા ન કરાય તીખા બટેટા. એ તારી બેનપણી એટલે હું ખાતો જ નથી. હે ભગવાન, બાજુમાં એટલે કેરી રહી કે એટલે વાંધો ન આવે. નિશાન, તારે ખાવા બટેટા થોડાક નહીં લે?
ખરાબ કીધું.
આ શનિવાર રે મયુર, એટલી તો વેફર, એટલા બટેટા, કેરી, આ રેવાનું જ ન હોય આવું, અને રિયા નો કહેવાય.
એટલે આ બધીમાં બધે મારા હાટું નથી, આ બધાય
કે હજી કેરી સુધે.
જો
આ મસ્ત શાક કર્યું ભીંડાનું, પંજાબી રોટલા. આમાં પંજાબ ઓલા ભીંડાનું શાક ભેગા રોટલા આપણે જ ખાઈ શકીએ.
મીંડા જેવું છે.
નિશાન, તાર રેડી ના? હા, હું કરો ભાઈ? હાય, જય શ્રી કૃષ્ણ.
એ એગ્રીકલ્ચર માસ્ટર છે.
એગ્રીકલ્ચરમાં માસ્ટર હે, બધું ઉગાડી દે નોકતું.
ક્યારે
ગોથલું નહીં લઈ, નહીં લઈ. ઈ કેરી હારી હારી જ ખાય. હમ?
પનારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી.
હા, તો આ કેવું ઉગે? તમારા હાથથી બધું ઉગે ભાઈ.
હા, ગમે એ વાવો ને.
અમારા
ભાઈ બંસી અને નિશિતાએ બે બનાવ્યું છે લીંબુ શરબત. તો કે નિશિતાએ બનાવ્યું એટલે વીમા વાળો તો હોય. ક્યાં બંસી તારી પાર્ટનર?
ઈ રહી, મીઠું નાખી દીધું વધારે.
હા
તે જ મને કીધું તું કે નહીં.
નિશિતા, અમારા બધામાં મીઠું છે તી હાવ ઓલાઈ કર્યું હતો.
અમારા બધાયમાં હે, તમારે નથી એટલે દેવું.
હવે રે ના, ખરેખર તને તો હારો આવડે.
બંસી ચાખવામાં એક ગ્લાસ પી ગઈ.
હા બંસી, આ શું કે ચાખવામાં એક ગ્લાસ પી ગઈ.
ચાખવું તો પડે ને, એટલું બનાવવું હોય તો.
સરસ. ચાલો, કેટલું બનાવ્યું? એટલું જ છે? થઈ જાય એટલા માણસોને?
બસ એટલું. હવે જોઈ એ થાય.
ભાઈ રાધુ એ પાછું કંઈક નવીન કરાય છે આમાં. ક્યાં બધે તો આને શું કહેવાય? હમ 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 એવું ન કરે તો ન હાલે. સરસ.
હા હા, કર.
હા તો મફતમાં થઈ જાય કે તો?
પૈસા લગતા હે પૈસા.
હાડુભાઈ આવો જુનાગઢથી બિચારા માલ લઈને આવી ગયા.
મારું કે મારું
યસ યસ રાધુ રાધુ અમારું છે. ઓકે
એમાં મારે એવું છે GG5. આ કેનું છે? દિવ્યાનું છે તો. હા, તો એ તમે એ તો ઈ લઈ જા.
હો એ એટલે રાધુ ને એમ કે પોતાનું જ લેવા ગયા, અમારું કઈ નહીં. વાહ, કેટલો સામાન લે.
હવે યો મારું તો લાવ.
એ ભૂલાઈ ગયું હોય તો
હાય ક્યુટી પાઈ. તો પાછું જવું પડે. બીજું એવું ઈ નો લે, છોકરા નો લે અટાણે.
આ કાલ માઈ આમાં રાખી દીધું.
એ અહીં ખાઈ જા.
પાછું કવર લીધું ને મીંદડા. તો ભાઈ બધાય આવી ગયા કપડા લઈને. વિજયને thank you, અમારા બધાયના કપડા ઈ લઈ આવ્યો જુનાગઢથી. અને
આ રાખવાના હે ને ઓલા લોકોના હે
હાય, તો અહીંયા બધાયના કપડા આવી ગયા. હવે હુંય મારું જો દિશુનું જોવા પડ્યું.
એમાં ખાલી એક થેલીમાં આવ્યું, એક થેલીમાં.
દિશુનું બહુ પેકિંગ વ્યવસ્થિત આવ્યું. ઓ તો હાલો રાધુ, તું તો એક લુક આપી દે.
એ તો ઠીક.
તો ભાઈ વાગી ગયા છે 4-5 જેવું અને બધાય છોકરાઓ અહીંયા મસ્ત ધમાલ કરે છે, રમે છે. અને અમારે થોડું કન્ફ્યુઝન આવી ગયું, કારણ કે આવું જ થાય હંમેશા. તમારે બધું મસ્ત ચાલતું હોય, પણ જ્યારે જરૂર હોય ત્યારે એવું જ થાય. મને અત્યારે મારું બહુ નથી ગમતું જે આઉટફિટ પહેરવાનું હોય. દીશુને તો હાવ નથી ગમતું, તો હવે ચેન્જ કરવાની હે. પણ આવું જ થાય, કારણ કે આપણે જ્યારે ઘરનું હોય ને એમ થાય સારું પહેરવું, ત્યારે આપણે સારું લાગે જ નહીં. એટલે હવે જોઈ કે હું પહેરે દીસુ. દીસુ તો બહુ સેડ થઈ ગઈ. અને બધા શું કરે ચલો બતાવું. ભાઈ મજામાં? જય શ્રી કૃષ્ણ. મજામાં?
મજામાં મજામાં.
અને અહીંયા બધા રમે. આ હું રમો છોકરાઓ? Hi Vincy, say hi. Hi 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 Khano, hi. દિશુ આમ જોતો ખરા, એનું એટલું આઉટફિટ ખરાબ આવ્યું, હવે ગમતું નથી. તો અહીંયા બને છે ભાઈ શાક. અત્યારે વધારે લોકો છે જમવામાં. બનાવે શાક જયશ્રી દીદી બનાવ્યું. હાય, આવી ગયા સગાઈ કરવા? એ તું તો બોલ. હાય જી ભાઈ, આવીને સીધા કામમાં લાગી ગયા.
તો લસણ ખાંડી જો.
ને અહીંયા પાછું શાક થોડુંક બનાવે. હું મજામાં? મજામાં ને?
હા, હું મજામાં છું. આમાં કામ કરી તમે જો.
મણિભાઈ, અમે તો વહેલા આવી ગયા કા મણિભાઈ? અને તમે મોડા આવે એમ ન હાલે.
તો હું હવે
આ છે ભાભી. હાય ભાભી, કેમ છો? ભાઈ બધા આવી ગયા. આ છે મારા બા. જય શ્રી કૃષ્ણ. મજામાં? તો બધા ભાઈ રસોઈ બનાવે. અને આ ફાઈન તો મળ્યા એગ્રીકલ્ચરના. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હું મોજમાં.
હવ. અને અહીંયા ભાઈ બધા છોકરા ફૂલ મોજ કરે અને બધા તૈયાર કરે કપડાની ને એવી. રોટલા કરીને બધા જમવા બેસી ગયા. આ બે તો એક ભાણામાં ખાય કે? હું ઈ આમ તો ઈ કેટેગરીમાં જ આવી જાઉં હવે. અને હાય, આ બધા આવી ગયા રાધુન ફ્રેન્ડ્સ. હાય, મજામાં? રાધુ બ્રાઇડ બ્રાઇડ શું બહુ ખાવે બસ.
કાલ તો ખાવા દો, કાલ તો કોઈ નહીં ખાવા દે.
આ તો ડાયટમાંથી છુટ્ટી હે કા? હાય રિયાર્થ, મજામાં? હાય દીદી, મજામાં?
હાય, એકદમ બરાબર.
હવે બધા જમવા બેસી ગયા અને હવે જમી લઈએ. હા, હવે જુનાગઢ એમ નહીં, હવે તો આપણે જુનાગઢ આવી ગયા ને કા? સેમ સેમ સિટીમાં કા? એક ફોય જ છે જેની મારી પાસે મહેંદી કરાવી. અહીંયા હું કરી દઉં ફઈ. જો આ એ બાકી હારી ગઈ ને.
બહુ સરસ એમ કોમ્પિટિશન કર્યું હોય તો તારો નંબર આવી જાય.
અને ભાઈ અહીંયા બધા બેઠા અને જ્યાં જોઈ ત્યાં સુધી માણા માણા છે, છોકરીઓ જ છે. અને આ બે અહીંયા રમે ટીમ. આ non artist, non mehndi artist મહેંદી કરે.
આ copyright
ભાઈ હા, આવા દીકીમાં આવી ગયા.
તો અહીંયા હું કોઈ એક વાર દીદીને લાઈવ નું કંચનબેન કરે.
મને હારી આવડે એમ તો.
બહુ સરસ આવડે.
ઉતાવળ રાખો કે મારા ટાઈમ ન હોય, એકચ્યુઅલી મારા ટાઈમ ન હોય. બેન, તમે ઉતાવળ રાખો, મારે પછી બહુ ભારી ઓર્ડર છે.
જો આવી પેટર્ન કરવી તો બોલજો. કેવી પેટર્ન કરવી અલ્પાબેન તમારે?
બે હાથમાં અલગ અલગ કેમ કરી ભાઈ?
તો એ કે મને આવે તમારે કે આ મૂકો તો કોઈને આવવું હોય તો આવે ને ઓર્ડર દેવા એમ.
એમને આ કોઈ નિશાન છે કામ ને કામ.
લાસ્ટ ડિસિઝન પાર્લર વાળા બેન નું ચાલે છે. હાથ જ અમારો છે, ડિસિઝન એમનું છે.
તમારે કયું જોતું? આ ડિઝાઇન જોતી કે આ?
હા, તમે કહી દેજો
આ ડિઝાઇન ચાલશે. આ ચાલશે ને?
તો વાંધો નહીં. કોઈને કહેજો હો તમે, આને કહેજો કોઈને જો કરાવવી હોય તો બંસીબેન બધાને છે ને કરી આપશે.
ડિમાન્ડ જોજો મારી. કોઈને રેફરન્સ ડિસિઝન પણ પાર્લર વાળા બેન જ લે છે.
ભાઈ તમારે આ તો મોટા ઘરાક આવ્યા, એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે અમારા.
તમારે કેટલા લેશો આ મહેંદીના?
100 રૂપિયા એક હાથના લઈ લે.
બસ ના સરખે હજી
સગા છે એટલે વાત, સગા છે એટલે, નહીતર તો વધારે જ લઉં છું.
નહીં ના એ નહીં તમે
ડિમાન્ડ તો જોવો મારી, લાઈન ને લાઈન, લાઈન ને લાઈન થઈ ગઈ.
નહીં, તમે એમ કે બે માં કરાવી તો 100 માં બે કરી દે તો.
સોમાં બે તમને બેન પહેલેથી ઓછા જ કીધા છે, એ તો જાણીતા છે એટલે.
કોઈ વાર લાગશે.
બેન કે વેઇટિંગમાં તો વેઇટિંગમાં.
પેલા શું કહેવાય, ભાઈ હાથ જ રાખી દીધો સીધો.
આ બેન તો હસવાય નહીં દે, ઘાલવાય નહીં દે.
આની પાસે દાડી આવે.
અમારા ભાભી એના પેલા કરો, એના પેલા કરો.
અમારે એક જ ભાભી છે એને.
ભાભી એક ના એક હોય ને મહેંદી ન હોય એવું હોય.
હમણાં કર દે અંકિતા.
બસ એવું નહીં, તારી ડિઝાઇન નહીં.
એમ તમારે લાઈન લાંબી છે એટલે મારો
ના, હવે બુકિંગ છે ફૂલ. નહીં નહીં,
અમારે કરાવી નથી કા ભાભી? મમ્મી થાકી ગયા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થાકી ગયા?
નહીં હો, થાકવાનું ન આવે.
મારા કાલ લગન આવે.
આ બેન બહુ લોહી પીવે છે.
ભાઈ હું છે?
અમારા કાલ લગન આવે.
ફઈને પેલા કરી દ્યો બે ટપકા. ફઈને નામ લખી દ્યો, ભગવાનનું નામ લખી દ્યો ફઈને.
વાવયા જાવ ભાઈ. આ આવડે કલ્યાણી ભાભીને.
નહીં, ફઈને ભગવાનનું નામ લખ દે.
200 રૂપિયા ભાવ વધારી દીધો.
રામ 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 લખી દો.
ભગવાનનું નામ લખ.
ભાવ વધારી દીધો
અમારી
આની ભાવ વધારી દીધો, હોના 200 કરી નાખ્યા.
જો ન કરાવાય.
200 રૂપિયા.
ભાઈ કે મને તારી જ ફાવે કે.
ના ના, ભગવાનનું નામ લખ દો.
ભલે ને ગમે એનું લખે,
રામ ભગવાનનું.
એની મરજી પડે એ ભલે ને લખે.
રામ લખે
આપણે તો આંધળા
આ બધા બહુ ઓલો આ બેન પગ બેઠા હતા.
આ બેન છે ને, આ
મારી સૈયારું.
હવે આ તો મોટા આર્ટિસ્ટ આવ્યો હો ભાઈ. હું નાથી કાકી, મજામાં? આ તો હવે બહુ મોટામાં મોટા આર્ટિસ્ટ આવ્યા.
બધા બેઠા છે અહીંયા.
હા, એ દેખાય છે.
રમવા ક્યારે જવું છે હવે?
બસ હમણાં જાય હો.
દ્રવ્યાને રમવા જવું છે? ચાલો આજે લાખી માને લઈએ. જય શ્રી કૃષ્ણ લાખી માં.
કોનો એકલો નો લે એલી પણ બધાને લે. અમે તારું લાવ.
ઈ વગાડી હાલો તારી મારી ભાઈબંધી.
પમ્મારડી.
ભાઈબંધી અમે વિચારી રાખ્યો ભાઈબંધી મારી બદરી की દુલ્હનિયા.
તારી મારી દો.
ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો. જમાઈ મારી બેનીને કાંઈ ના કહેશો, જમાઈ મારી બેનીને કાંઈ ના કહેશો.